નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13. હું છું આપની સાથે બંસી રાજપૂત. મહત્વપૂર્ણ સમાચાર સાથે શરૂઆત. Tapi જિલ્લામાં TV13ના અહેવાલની ધારદાર અસર જોવા મળી. વરસાદની સિઝનની શરૂઆત સાથે જ ભ્રષ્ટાચારના પોપડા બહાર આવ્યા. વ્યારાથી નાની ચીખલી જતો માર્ગ ધોવાયો. મીંઢોળા નદીના પાણી રોડ પર ફરી વળતા રોડ ધોવાયો હતો. TV13એ ખાસ અહેવાલ પ્રસારિત કર્યો અને તંત્ર સફાળું જાગ્યું. તંત્રએ વ્યારાથી નાની ચીખલી જતા માર્ગનું તાત્કાલિક રિપેરિંગ કામ શરૂ કર્યું. અહેવાલ બાદ તરત જ તંત્રએ યુદ્ધના ધોરણે રોડ રિપેરિંગની કામગીરી શરૂ કરી હતી. માર્ગ મકાન વિભાગે રોડનું રિપેરિંગ કામ શરૂ કરતા વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો છે અને જે કામગીરી થઈ છે તેના દ્રશ્યો અહેવાલ પહેલાના અને પછીના દ્રશ્યો આપ જોઈ શકો છો. જે હદે રોડની હાલત ગંભીર અને ખરાબ હતી તેનો અહેવાલ TV13એ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ તાત્કાલિક અસરથી આ રોડને રિપેરિંગ કરવામાં આવ્યો. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા રુદુલ પંચાલ ફોન લાઈનથી જોડાઈ ગયા છે. ઋતુલ, જે રીતે પહેલા અને પછીના દ્રશ્યો સાફ જોઈ શકાય છે, જે કચકચાવીને આખો એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો તેની અસર હાલ કેવી પરિસ્થિતિ રોડની અને લોકો શું કહી રહ્યા છે?
હજી બંસી, ચોક્કસથી જણાવી દઉં કે હાલમાં જે પ્રમાણે આજના દિવસમાં પૂરા દિવસની અંદર જો વાત કરવામાં આવે તો વ્યારા, સોનગઢ, ઉચ્છલ એ બધા વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો, જેને કારણે નદી નાળાઓ જે છે તે બે કાંઠે થયા હતા, જેના કારણે વાત કરવામાં આવે તો ઘણા બધા રસ્તાઓ જે છે તે ધોવાઈ ગયા હતા. હાલમાં tv13gujarati દ્વારા આજે જે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જે વ્યારાથી નાની ચીખલીના રસ્તો જે તૂટી ગયો હતો પાણી આવવાના કારણે, અને હાલમાં તે બાદ જે છે અહેવાલ જોયા બાદ તંત્ર જે છે જાગ્યું છે, જેને કારણે લોકોનો અવાજ બનીને આજે tv13 ઉભરી આવ્યું છે. વાત કરવામાં આવે તો Tapi જિલ્લાની અંદર હરેક એવી નાની મોટી ઘટના હોય છે જેની અંદર Tapi જિલ્લાની અંદર tv13gujarati જે છે અગ્રેસર રહે છે. અને વાત કરવામાં આવે તો આજના દિવસની અંદર ગામડે જતા જે લોકો હોય છે, જે રસ્તાનો ઉપયોગ કરતા હોય છે નાની ચીખલીથી વ્યારા સુધીનો, તે લોકો હાલમાં હાશકારો ભોગવી રહ્યા છે. જી બંસી.
બિલકુલ, આભાર ઋતુલ આ સમગ્ર માહિતી બદલ. તો જે રીતે આપ દ્રશ્ય જોઈ શકો છો, કેટલા ખરાબ રસ્તા અને તેનો જે અહેવાલ પ્રસારિત કર્યો તો TV13એ, જે અમારો વાયદો છે કે તમારા પ્રશ્નોને અમે લોકો વાચા આપીએ છીએ અને તેનું પરિણામ આપના ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો, કારણ કે હજારો લાખો લોકો આ રસ્તા પરથી પસાર થતા હોય છે અને વરસાદના સમયે પરિસ્થિતિ વધુ કપરી બની જતી હોય છે. જે રીતના દ્રશ્યો, કેટલી ખરાબ હાલતમાં જે રોડ છે તે જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક સફાળું તંત્ર જાગ્યું અને આ રોડની સમારકામની જે કામગીરી છે તે શરૂ થઈ અને આપ જોઈ શકો છો પરિણામ.
તો માર્ગ મકાન વિભાગે ખાસ કરીને આજે કામગીરી છે તે હાથ ધરી. અત્યંત ખરાબ હાલતમાં આજે રોડ છે તે જોવા મળી રહ્યો હતો. રોજ અસંખ્ય યાત્રિકો આ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા અને ભારે હાલાકીનો સામનો છે તે કરી રહ્યા હતા અને એ અહેવાલ TV13એ પ્રસારિત કર્યો હતો અને જોઈ શકાય છે કે તંત્ર તાત્કાલિક ધોરણે આ અહેવાલ બાદ તેણે સફાળું જાગવાની ફરજ પડી અને આ રોડના સમારકામને હાથ ધર્યું.